પોરબંદરમાં વરસાદને લીધે માત્ર નગરપાલિકા હસ્તકના શહેરી વિસ્તારના જ નહીં, પરંતુ national હાઈવે પણ બિસ્માર બનીને ધોવાઈ જાય છે. શહેરના જ્યુબેલી પુલ પર ચાર રસ્તાથી ગાયત્રી મંદિર થઈને રોકડિયા હનુમાન તરફ જતો રસ્તો ખાડીના ફરી વળેલા પાણીને કારણે ધોવાઈ ગયો છે અને ઠેર ઠેર મસ મોટા ગાબડા પડી ગયા છે, જેના કારણે આ વિસ્તારની સોસાયટીઓમાં રહેતા લોકોને ખૂબ જ મુશ્કેલી વેઠવી પડી રહી છે. એટલું જ નહીં, પરંતુ દ્વારકાથી સોમનાથ જતા પ્રવાસીઓ પણ પોરબંદર થઈને જ્યારે પસાર થાય છે ત્યારે તેઓને પણ મુશ્કેલી ભોગવવી પડી રહી છે. national હાઈવે ઓથોરિટીએ આ ભંગાર હાલતમાં ફેરવાઈ ગયેલા રસ્તાનું તાત્કાલિક સમારકામ કરાવવું જરૂરી બન્યું છે.
પોરબંદરમાં પડેલા ભારે વરસાદ અને ઉપરવાસમાંથી છોડવામાં આવેલા પાણીને કારણે ગાયત્રી મંદિરથી રોકડિયા હનુમાન સુધીના વિસ્તાર ઉપર મુખ્ય રસ્તા ઉપર પાણી ફરી વળ્યું હતું, જેના કારણે રસ્તાનું ધોવાણ થઈ ગયું છે. national હાઈવે ઓથોરિટીએ વહેલી તકે આ રસ્તાનું સમારકામ કરાવવું જરૂરી બન્યું છે, કારણ કે અહીંયા સમગ્ર રસ્તા ઉપર ઠેર ઠેર મસ્ત મોટા ગાબડા પડ્યા છે, જેના કારણે વાહન ચાલકોને અવરજવરમાં ભારે પરેશાનીનો સામનો કરવો પડે છે. આ વિસ્તારમાં અનેક સોસાયટીઓ આવેલી છે અને જ્યાં હજારો લોકો વસવાટ કરે છે અને તેઓ નિયમિત રીતે અહીંથી અવરજવર કરે છે. તેથી તેમની આ મુશ્કેલીને દૂર કરવા માટે તેમજ national હાઈવે પરથી બહારથી પસાર થતા વાહન ચાલકોની મુશ્કેલીને દૂર કરવા માટે તંત્રએ વહેલી તકે કાર્યવાહી કરવી જ રહી. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.